જે સ્કૂલો અને કોલેજોએ થિયેટર કળા એ માત્ર મનોરંજન નથી, પરંતુ વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટેનો એક અદ્ભુત અને અકલ્પનીય વિષય છે એવું સમજી લીધું છે, એ સ્કૂલોના વિદ્યાર્થીઓ મેન્ટલી, ફિઝિકલી અને ઇમોશનલી અદ્ભુત રીતના ગ્રો અપ થઈ રહ્યા છે. જે લોકોએ, જે સ્કૂલ્સ અને કોલેજીસે ખાલી એવું માન્યું છે કે ટીચરને રાખવા પૂરતી રાખીએ, એટલે એક ટીચરનું નહીં, એ આખી કલા જગતનું અપમાન છે. પણ જે લોકો, હું તો પાંચ છ સ્કૂલો સાથે જોડાયેલો છું એટલે મને ખબર છે કે તમારામાં જ્યારે આવડત હોય છે ત્યારે તમારા વિષયને અને તમને પ્રથમ હરોળમાં મૂકવામાં આવે. પણ જ્યાં જ્યાં ટીચર નથી, નાટક ભણાવનાર ખાસ કરીને, કારણ કે નાટક ભણાવનાર ટીચર જે છે એ વિદ્યાર્થીને માત્ર સંવાદ નથી શીખવતો શીખવતો હા હા એ જ. આવું જ્યારે વિદ્યાર્થીને ખબર પડવા માંડે છે કે હું ક્યાં ભૂલ કરી રહ્યો છું બોલવામાં, કારણ કે તમે જ્યારે સબ્જેક્ટને ઉઠાવો છો તો મહાત્મા ગાંધી વિશેનો કોઈ પણ કવિતામાં હોય, નિબંધમાં હોય કે પાઠમાં હોય, ક્યાંથી શરૂઆત થાય છે? બાપુને માર્ગ સુધી નથી રાખતો, પછી એ માર્ગ સુધી લઈ જાય છે. ભગતસિંહને ખાલી વાંચીને એવું નથી સમજતો વિદ્યાર્થી, પણ એ ભગતસિંહને એક શિક્ષક જ્યારે ક્લાસમાં ભણાવી દે છે કે એ વિદ્યાર્થી, જો કે હું તો થિયેટરમાં ઓછા વિદ્યાર્થીઓ તો પ્રોક્સી ક્લાસમાં જાઉં ત્યારે પણ જે વિષય ગુજરાતી અને હિન્દીમાં ખાસ એમાં જે કંઈ પણ આપ્યું છે સાહિત્યિક દ્રષ્ટિથી, એને એ ભાવનાત્મક રીતે ભણાવવાનું, એના અક્ષરોથી લઈ, વ્યંજનોથી લઈ, સ્વરોથી લઈ, એ શબ્દ કેમ બન્યો છે, એ શબ્દનો ધ્વનિ શું છે, એ ધ્વનિ જ્યારે પ્રસ્તુત થાય છે તો એ કયા આકારમાં પ્રસ્તુત થાય છે, એનો ભાવ શું છે, એની એ ક્ષણ પૂરતી વેલ્યુ શું છે? કારણ કે નાટક એ ક્ષણ ભંગુર કળા છે. તો એ માત્ર મનોરંજનનું સાધન નથી. જ્યાં જ્યાં જે જે સ્કૂલની અંદર થિયેટર ભણાવવામાં આવે છે એ એ સ્કૂલ કોલેજીસના વિદ્યાર્થીઓ થાઉઝન્ડ પર્સન્ટ સર્વાંગી વિકાસ પામશે, પામશે અને પામશે, એની ગેરંટી. બાકી કે ચાલો એન્યુઅલ ફંક્શન છે, નાટક કરે દો, કરાવી દો, કરી નાખો, પછી એ થઈ જાય છે. પણ સલામ એ સ્કૂલ્સ અને કોલેજીસના પ્રિન્સિપલ સાહેબો અને મેડમોને કે જેમણે, જો કે હું તો જ્યાં જ્યાં જોડાયેલો છું ત્યાં મને ખૂબ માન, મોભો અને સન્માન મળે છે, એ કદાચ મારી કળાને મળે છે. તો આગ્રહ રાખો કે જ્યાં મેદાન નથી સ્કૂલની બહાર, ત્યાં માત્ર ખાલી ટીચર હશે ને નાટકવાળો, તોય તમારો વિદ્યાર્થી મેદાન મારી જશે, એની ગેરંટી. Thank you.